ગુજરાતના પાલીતાણા પેલેસને ફાઇવ સ્ટાર હોટલની અંદર કન્વર્ટ કરવામાં આવશે અને એના કરારની જાહેરાત કરવામાં આવી અને આ જાહેરાત થતાની સાથે જ મુંબઈ, અમદાવાદ, પુણે, સુરત, ભાવનગર, ચેન્નાઈ, બેંગલુરુ આ બધા જે જૈન સમાજના સંગઠનો છે એમણે વિરોધ નોંધાવ્યો છે. નમસ્કાર. ગુજરાતના પાલીતાણામાં તાજ હોટેલ્સ ચાલુ કરવાની હજુ તો જાહેરાત થઈ, એમાં જૈન સમાજની અંદર ભડકો થઈ ગયો છે અને દેશભરના જૈન સંગઠનોએ આનો વિરોધ કર્યો છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પત્ર પણ લખવામાં આવ્યો છે કે પાલીતાણાની અંદર તાજ હોટેલ શરૂ થવી જોઈએ નહીં, આ હોટલનો જે પ્રોજેક્ટ છે એ રદ કરવાની જૈન સમાજના લોકોએ માંગ કરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Taj hotels એક બ્રાન્ડ છે અને એની જે કંપની છે ઇન્ડિયન હોટલ્સ કંપની લિમિટેડ, એણે પચીસ માર્ચે એવી જાહેરાત કરી ગુજરાતના પાલીતાણા પેલેસને ફાઇવ સ્ટાર હોટલની અંદર કન્વર્ટ કરવામાં આવશે અને એના કરારની જાહેરાત કરવામાં આવી અને આ જાહેરાત થતાની સાથે જ મુંબઈ, અમદાવાદ, પુણે, સુરત, ભાવનગર, ચેન્નાઈ, બેંગલુરુ આ બધા જે જૈન સમાજના સંગઠનો છે એમણે વિરોધ નોંધાવ્યો છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખવામાં આવ્યો છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ પત્ર લખવામાં આવ્યો છે. સાથે સાથે ઇન્ડિયન હોટેલ્સના મેનેજિંગ ડિરેક્ટરનો પણ ટાઈમ માંગવામાં આવ્યો છે કે આ પાલીતાણાની અંદર તાજ હોટેલ્સ કોઈપણ સંજોગોની અંદર શરૂ કરી શકાય તેમ નથી. પાલીતાણાની અંદર તાજ હોટ ફાઇવ સ્ટાર હોટલ તાજ શરૂ થાય એમાં જૈન સમાજને શું વાંધો? તો એની એના માટે સૌથી મોટું કારણ એ છે કે પાલીતાણાની અંદર લગભગ સાડી આઠસોથી વધારે દેરાસર એટલે મંદિરો આવેલા છે અને એ જૈન સમાજ માટે સૌથી મહત્ત્વનું તીર્થ સ્થાન છે. પાલીતાણાની અંદર શેત્રુંજય પર્વત આવેલો છે, એ પાંચ જૈન પંચક્ષેત્રમાંનો એક પર્વત છે અને આ જૈન સમાજના લોકો આ આખા સ્થળને બહુ જ પવિત્ર સ્થાન તરીકે માને છે. હવે જૈન સમાજના લોકોનું માનવું છે કે ફાઇવ સ્ટાર હોટલ બનશે એટલે સ્વાભાવિક રીતના જ માંસાહારી ખોરાક પણ પીરસા પીરસવામાં આવશે અને દારૂ પણ પીરસાશે, એટલે અમારો જે આ પવિત્ર સ્થળ છે એ અભડાઈ જશે. એટલે આ ડરથી જૈન સમાજની અંદર અત્યારે ભડકો થયો છે અને બધા જ સમાજના લોકો ભેગા થઈને અત્યારે એક માંગ કરી રહ્યા છે કે તાજ હોટલ શરૂ નહીં થવી જોઈએ અને જો શરૂ પણ કરવી હોય તો એટલી જ શરતે કે હોટલની અંદર માંસ કે દારૂનું દારૂ પીરસવાના ન હોય તો જ તાજ હોટલ્સને પરવાનગી આપવામાં આવે. અત્યારે બધા જ, એટલે મુંબઈ મુંબઈના જૈન સંગઠને આ વિરોધ ઉઠાવ્યો છે અને એનો જે સૂર છે એ બધા જ શહેરોની અંદર પહોંચ્યો છે અને અત્યારે દેશભરના જૈન સંગઠનો એકઠા થઈ ગયા છે અને કોઈપણ સંજોગોની અંદર તાજ હોટલ્સ પાલીતાણામાં નહીં આવે એની પૂરેપૂરી તૈયારી અત્યારે કરવામાં આવી રહી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.